Arvalli જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલા પોલીસ ગ્રાઉન્ડમાં Yog for One Earth One Health હેઠળ યોગનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે યોગના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે યોગ આપણને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા અને પ્રકૃતિ સાથે જોડાવા પ્રેરણા આપે છે. આ સાથે જ યોગને રોજિંદા જીવનમાં અપનાવવાની હિમાયત કરી હતી. વરસાદી વાતાવરણમાં નગરજનોએ યોગ સત્રને પ્રફુલ્લિત બનાવ્યું હતું. ઉપસ્થિત સૌએ વરસાદની મજા માણતા યોગાસનનો આનંદ માણ્યો હતો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આ ઉજવણીએ અરવલ્લી જિલ્લામાં યોગ પ્રત્યેની જાગૃતિ વધારવા અને સૌને સ્વસ્થ અને આનંદી જીવન જીવવા માટે પ્રેરણા આપી. આ કાર્યક્રમનું આયોજન અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ અને યુવા સાંસ્કૃતિક વિભાગના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મોડાસા તાલુકા પંચાયતના પ્રમુખ, મોડાસા નગરપાલિકાના પ્રમુખ તેમજ અરવલ્લી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક, પ્રાંત અધિકારી, યુવા અને સાંસ્કૃતિક તેમજ રમતગમત અધિકારી તેમજ મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાનો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નગરજનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસમાં ભાગ લીધો હતો. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.